માણસો ચારે બાજુ ગાળિયા લઈને ઊભા છે, ક્યારે કોનો ગાળિયો ગળામાં આવી જશે ખબર ન પડે. હવ પોતપોતાની રીતે મથે છે આ મોંઘવારી સામે લડવા માટે. અને આ માત્ર ભારતની જ વ્યથા છે એવું નથી, ફોરેનરો આ જ, વિદેશમાં જાવ તો આ છે ને. એમાં અમારા રાજકોટનો યાજ્ઞિક રોડ પોશ એરિયા, કરોડોના શોરૂમ છે. એક ફોરેનર અહીંયાથી નીકળો, તમે જોજો ગુજરાતીઓની તાકાત ઉપર મારે વાત કરવી છે પંદર મિનિટ. એક ફોરેનર અહીંયાથી નીકળો, શોરૂમ જોતો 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 નીકળો, બે શોરૂમ વચ્ચે એક દરજીની ભાંગલી તૂટલી દુકાન જોઈ ગયો. ચોટલી ખીતો થઈ ગયો એની કે આ આવડા મોટા કરોડોના શોરૂમમાં આ ભાંગલી તૂટલી દુકાન શું કરે? ઘડીક ઊભો રહ્યો, પણ એણે જોયું ખૂણામાં એક બિલાડી વાટકામાં દૂધ પીવે ને પિત્તળનો આવડો મોટો કાર્વિંગ વાળો વાટકો. અને ભાઈ મગજ આયલું કે આ દરજીને ભાન નથી, પણ આ એન્ટિક પીસ છે ને ઇન્ટરનેશનલ માર્કેટમાં નાખી દેતા પંદર વીસ લાખ રૂપિયા આવે, આને ખબર નથી. ગાળીઓ તૈયાર કર્યો, તમે જોજો. ગયો અહીંયા, nice cat, I I I love બિલાડી, you know, મને મને બિલાડી બહુ ગમે, હું રમાડું. દરજી કે રમાડીને મારા બાપાનું શું જાય? ઉપાડીને ખોળામાં લીધી, આઈ લવ બિલાડી, you know, મને તો આ બહુ એટ્રેક્ટિવ લાગી, મને મને બહુ ગમે છે, I like બિલાડી, you know, I like બિલાડી. તમારા વેચવી છે? દરજી કે ના ના બિલાડી થોડી વેચવા, નહીં નહીં, ફાઇવ થાઉઝન્ડ રૂપીસ, પાંચ હજાર રૂપિયા રોકડા આપી દઉં. બોલો કે ભાઈ બિલાડી ન વેચે, જો દસ હજાર રૂપિયા. ભોલે એને મારા સમ છે, મંડો સમ દેવા. આઈ લવ બિલાડી, you know, મને બહુ ગમી છે, આઈ લાઈક બિલાડી. બોલો કે વાંધો નહીં, દસ હજાર રૂપિયામાં બિલાડી વેચી નાખી. સાહેબ બિલાડી લઈને આગળ ગયો, પણ જીવ વાટકામાં ચાર શોરૂમથી પાછો આવ્યો કે you know આ બધા એનિમલની છે ને એક હેબિટ હોય, એક જ વાટકામાં દૂધ પીતું હોય ને હેબિચ્યુટેડ થઈ ગયું હોય, એ પછી એ મારા વાટકામાં દૂધ ના પીવે ને મરી જાય તો you know I love I love બિલાડી, I I like બિલાડી, you know, I I love બિલાડી. બોલો કે ના ના વાટકો નથી, ન નહીં, જો પછી હું એના પિત્તળનો વાટકો છે ને પાંચસો રૂપિયા આપી દઉં, ચાલો. એ કે ભાઈ તું જવા દે, વાટકો નથી વેચવાનો, આ વાટકા હે રોજની દહ બિલાડી વેચું, તને એમ છે કે હું ગાળીઓ કરી જાઉં? અને આજુબાજુના બે શોરૂમ છે ને મારા છે ને બિલાડીમાંથી લીધેલા છે. મોંઘવારી સામે બાથ ભીડવા માટે તો કેવા કેવા નુસ્ખા આજમાં. હમણાં સેન્ટ્રલ ગવર્મેન્ટે પરિપત્ર બહાર પાડ્યો કે જેને જેટલા સંતાનો હશે એટલી મોંઘવારી ભથ્થું આપવામાં આવશે. હવે પોતાનું જ કામ હોય એમાં તો વાર લાગે નહીં. સાહેબ ધડાધડ ફોર્મ વેચાઈ ગયા, ફોર્મ ભરાઈ ગયા, ઉપરી અધિકારી આગળ પહોંચી ગયા, ઉપરી અધિકારી માંડ્યો ચેક કરવાને, એક ફોર્મ આગળ અટકી ગયો કે આ કોનું ફોર્મ છે, બોલાવો બોલાવો. આવ્યો ક્લાર્ક બિચારો, જી સાહેબ આ તારું ફોર્મ છે? હા સાહેબ મારું છે. ત્રણ જ સંતાન લખાય? મેં સાત લખ્યા, પાંચ તો લખ.
બોલો કે પણ સાહેબ તમારા તો લગ્ન થઈ ગયા જ ને. લગ્ન નહોતા ત્યાં એણે ત્રણ ત્રણ ઠપકાર્યા હતા. મોંઘવારી સામે લડવું તો ખરું. પણ સાહેબ ગુજરાતીઓ હકીકતમાં ગુજરાતીઓ તો ક્યાંય જગતમાં પાછા પડ્યા જ નથી. હા, એની કોઠા શું તમે જુઓ, લંડન હિથ્રો એરપોર્ટની બહાર પાલિશ કરવાના મશીન છે, પણ નોખી પ્રકારના, આમ પગ નાખવાનો ફરફટ પાલિશ થઈ જાય, પગ પાછો કાઢી લેવાનો, પછી બીજો પગ નાખવાનો, પાછું ફરફટ પાલિશ થઈ જાય, પણ બીજો પગ મશીન પકડી રાખે, પાંચ પાઉન્ડ નાખો તો મૂકે. સાહેબ એક ગુજરાતી ઊભો ઊભો આ જોવે, પંદરેક મિનિટ પછી મશીન આગળ ગયો, પગ નાખ્યો, ફરફટ પાલિશ થઈ ગયું, પગ કાઢી લીધો, બીજો પગ બીજા મશીનમાં નાખ્યો, મફત. વાહે ને વાહે ભૂરિયાએ પગ નાખ્યો, પેલે જોલે જલ્દી લીધો, નાખ પાંચ પાઉન્ડ નાખ, આમાં નાખ, જલ્દી નાખ. ગુજરાતીઓની અમુક ખાસિયત છે, આપણે બહાર નીકળીએ એટલે બહારનું પાણી ના પીએ, જુવાન જોધ મિનરલ વોટરનો શીશો લઈએ, પણ શીશો ખાલી થઈ જાય એટલે ફેંકી નહીં દેવાનો, પાછું પાણી ભરીએ વાપરીએ, પાણી ભરીએ વાપરીએ, પાણી ભરીએ વાપરીએ. એ જુવાન શીશો વૃદ્ધ થઈ જાય, એના અસ્તિત્વ ઉપર ઊભો ન રહે એવો થઈ જાય ત્યાં લગી વાપરીએ. આપણે ગુજરાતી ઘરે આઈસ્ક્રીમ પાર્ટી હોય, બસો અઢીસો જણાના આઈસ્ક્રીમ ખવડાવવાનો હોય, ઘરના ચાર જણા આઈસ્ક્રીમ ચાખવા જાય, નોખી નોખી જાતનો ચાર પાંચ જાતનો આઈસ્ક્રીમ ચાખે, પણ નક્કી એ જ થાય છે ઘરેથી નક્કી કરીને ગયા હોય કાજુ દ્રાક્ષ, પહેલેથી કહી દો, પણ ના ચાખવો પડે. બેનો પાણીપુરી ખાવા જાય, તમે જોજો, સો રૂપિયાની પાણીપુરી ખાય, સો રૂપિયા રોકડા આપે, પણ છેલ્લી પાંચ મફતની ન ખાય તો આગલી સોનો સ્વાદ ન આવે. એ આપણે ગુજરાતી. પાણીપુરીની વાત નીકળી ને તો જુવાન બેનો ખાય એનો વાંધો નથી, પણ મોઢામાં ફર્નિચર ન હોય અને પાણીપુરી ખાવા જાય. હમણાં તમારે રાજકોટમાં ભૈયા એક માજી ના પાડી દીધી, માજી તમારે પાણીપુરી ખાવાનું આંબા કામ આમાં પાણી ખાવું, અમારા કોવડા કેમ ને આમાં પાણી, માજી તમારે નો આવું, કામ ન આવું. ઈ કે માડી તમે પાણીપુરી મોઢામાં નાખો ને ડાબલી બંધ કરો, પિચકારી મારી ઉપર ઉડે, પાંચ પૂરીએ તો હું ભીનો થઈ જાઉં.
તમે ઘરે લઈ જાઓ, જ્યુસ બનાવીને પી લેજો, આય રેવા દ્યો. આ બધા પાછા બેનો ડોળા કાઢશે કે માજુની વાત કરો, ભાભા ઓછા નથી હો. આ હમણાં ઓલું વાવાઝોડું આવ્યું ને, મેં વળી ગામના ચોરે ચાર પાંચ ભાભા બેઠા હતા ને કીધું નીલોપુરા બાબા જલ્દી બોલાવજો, પછી મારે બપોરે જમવા ટાઈમે પછી એને જોઈને જાઉં. નીલોપુર કોઈ બાઈનું નામ છે, વાવાઝોડું છે. પણ સાહેબ ખામીને ખૂબીમાં પલટે એ ગુજરાતીઓ, ખામીને ખૂબીમાં પલટે એવો ગુજરાતી ભાઈડો આપણો. એક માણસને બોલવામાં પેલા બીજા ગેરમાં ગાડી અટકે, હવારના પોરમાં આમ છાપું ખોલ્યું ને આનંદમાં આવી ગયો કે હા લે લે કે આપણા કામની જાહેરાત છે, સેલ્સમેન જોવે. બોલવામાં ગાડી અટકે ને સેલ્સમેનની જાહેરાત જોઈને જે આનંદમાં આવી ગયો સાહેબ. બગલમાં છાપું દાબીને હવારના પોરમાં ઓલો શટર ખોલે પેલા પહોંચી ગઈ કે હા હા જાહેરાત તમારી છે? ઓલો કે મારી છે. સેલ્સમેન જોવે છે? ઓલો કે ના, મારે તો જગ્યા ભરાઈ ગઈ. એવી વાત કરો માઈ કે હજી તો શટર ખોલો તો ને જગ્યા ભરાઈ ગઈ. મીંડોલા દુકાનવાળાને ખખડાવા બોલો. દુકાનવાળો કે જો ભાઈ, મહાભારતનું પુસ્તક છે, છસો પાનાનું, અઢીસો રૂપિયાની કિંમત છે, અને ઘરે ઘરે જઈને બહુ વ્યવસ્થિત બોલીને વેચી શકે ને એવા સેલ્સમેન. એવી વાત કરો માઈ કે હું વેપારીનો દીકરો છું. બહુ ધડ કરી એટલે એક પુસ્તક આપ્યું વેપારીએ કે તારી ધગસ જોઈને આપું, વેચાય તો વેચજે. પણ ગયો એવો દસમી મિનિટે પાછો આવ્યો કે હા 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 હાલ્યો અઢીસો રૂપિયા, બીજા આપો. સાહેબ રાતના દસ વાગ્યા સુધીમાં એક બે નહીં દોઢસો પુસ્તક વેચ્યા. દુકાનદાર અલગોઠિયું ખાઈ ગયો. એ કે સારા સારા સેલ્સમેન દિવસના પાંચ નો વેચી, કારણ દોઢસો વેચ્યા કઈ રીતે? સાહેબ પડખે બેહાડ્યો, બજેટમાં નહોતું તોય ચા પાણી નાસ્તો કરાવ્યા. પછી પૂછ્યું કે આ કઈ રીતે વેચે? તો કે એમાં કાંઈ નથી કે જઈને બારણું ખકડાવું, બારણું ખુલે એટલે કહું મહાભારતનું પુસ્તક છે, છસો પાનાનું, અઢીસો રૂપિયાની કિંમત છે, ખરીદો છો કે વાંચું? માણસોએ કંટાળીને લીધેલા. આ ડેલી એવું ભો ભો વાંચવાનું ચાલુ કરે, છ મહિના આ કાઢે. ટંકે ટંકે ચા પાવ તોય ચાર હજારનું બિલ કરે, ઘોયડા અઢીસો, ઘોયડા કરીને ધંધો કરી લે ગુજરાતી સાહેબ. હા, કૂતરું નજીક આવે ને તો આમ હડ કહેવાય, મને કહે હડ કહું પેલા ચોટી ગયું કે. મેં તારી રાહ જોવે, તું કેદી હડ કે. મેં કીધું પણ હવે ધ્યાન રાખજે. મને કહો હવે તો પડખેની શેરીમાં હોય ને કે ત્યાંથી ચાલુ કરવું જોઈએ કે.
એડવાન્સ થવું પડે. સાહેબ, આપણે ગુજરાતીઓ તો ઉત્સવ પ્રિય જનતા છીએ. આપણે ઉત્સવ દરેક નાના નાના પ્રસંગને ઉત્સવમાં ફેરવી નાખીએ સાહેબ. આ ગણપતિ ઉત્સવ આપણે આમ મહારાષ્ટ્રનો, પણ આપણે ગુજરાતીઓએ બધાએ સ્વીકારી લીધો સાહેબ. અમારે તો કલાકારોનું તો એટલું સારું થઈ ગયું, નવે નવ દી કાર્યક્રમ હોય, બોલો. હા, ગણપતિ અમને બહુ ફળે સાહેબ. નવ દિવસ કાર્યક્રમ કરીને એવા થાક્યા હતા, જગદીશભાઈને કીધું દસમા દિવસે આપણે વિસર્જન યાત્રામાં જવું છે. કીધું ઢોલ નગારા વાગતા હોય, અબીલ ગુલાલ ઉડતા હોય, મ્યુઝિક વાગતા હોય, સંગીતના જમાવટ હોય, ગણપતિ બાપા મોર્યા ગણપતિ બાપા મોર્યા થતું હોય, થાક ઉતરી જાય. કીધું જાવું જ. સાહેબ, અમે વિસર્જન યાત્રામાં જોડાણા, મારી બાજુમાં અડધા રસ્તા સુધી એક ભાઈ ગ મો ગ મો ગ મો કરે. અડધા રસ્તા પછી મને એમ થયું કે આ શું કરે, મેં બાવડું જાલીને ઉપર રાખ્યું. શું ગમ મને કે ગણપતિ બાપા મોર્યા. મેં કીધું આખું બોલ. મને કે ક્યાંથી બોલું? ગણપતિ બોલવા જતા આ બધા મોરિયા લગી પહોંચી જાય કે. મને એમ થાય કે મોરિયાથી જોઈન્ટ થાવ તો ગણપતિ લગી પહોંચી જાય, ક્યાંથી બોલું? સાહેબ ખખડાવી નાખ્યો મને.
बहुत अच्छे, बहुत अच्छे.
હું તો થોડીને આગળ ગયો, તું જીકે રાખ, કીધું તું જીકે રાખ.